સમાચારમાં આગળ વાત કરીએ અમીરગઢથી, તો અમીરગઢથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમીરગઢ તાલુકામાં નિશા ચોરોનો તરખાટ. વૃંદાવન સોસાયટીમાં ચોરી કરવા આવેલા ચોરો થયા સીસીટીવીમાં કેદ. મુંબઈ રહેતા પરિવારના બંધ પડેલા મકાનનો દરવાજો તોડતા ત્રણ ચોર સીસીટીવીમાં કેદ. લોખંડના સળિયા દ્વારા ઘરનો દરવાજો ખોલી ઘરમાં કરી હતી ચોરી. પરિવાર બહાર રહેતો હોવાથી ચોરોને ફેરો માથે પડ્યો. સોસાયટીમાં ઘર આગળ પાર્ક કરેલી મોટરસાયકલોમાંથી પણ ચોરોએ નીકાળ્યું પેટ્રોલ. અમીરગઢથી અમીરગઢ તાલુકામાં ચોરોનો તરખાટ સામે આવ્યો છે. વૃંદાવન સોસાયટીમાં ચોરી કરવા આવેલા ચોરો સીસીટીવીમાં કેદ થયા હતા. મુંબઈ રહેતા પરિવારના બંધ પડેલા મકાનનો દરવાજો તોડતા ત્રણ ચોર સીસીટીવીમાં કેદ થયા હતા. લોખંડના સળિયા દ્વારા આ ઘરનો દરવાજો ખોલીને ઘરમાં ચોરી કરવા પ્રવેશ્યા હતા. જોકે પરિવાર બહાર રહેતો હોવાથી ચોરોને ઘરનો ફેરો માથે પડ્યો હતો. સોસાયટીમાં ઘર આગળ પાર્ક કરેલી મોટરસાયકલમાંથી પણ ચોરોએ પેટ્રોલની ચોરી કરીને નાસી ગયા હતા. સમાચારમાં આગળ વાત કરીએ.